રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગે કરી છે આગાહી, જેમાં અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ જે અનુમાન લગાવ્યું છે તેની માહિતી સામે આવી છે. તેમણે કહ્યું કે રાજ્યમાંથી હજી વરસાદ ગયો નથી, વધુ એક રાઉન્ડમાં મેઘરાજા રાજ્યને ગમરોળશે. બાવીસમી સપ્ટેમ્બરે વધુ એક સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે અને એના જ કારણે બાવીસ સપ્ટેમ્બરથી છવ્વીસ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. ખાસ કરીને દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડશે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં સામાન્ય વરસાદ રહેશે. દિવ્યા અમારી સાથે જોડાઈ ગયા છે. દિવ્યા, જતા જતા પણ ચોમાસું જે છે Gujarat ને ગમરોળશે, ત્યારે કઈ સિસ્ટમમાં સક્રિય થઈ રહી છે અને સાથે સાથે કેટલા દિવસ સુધી વરસાદી માહોલ રહેવાની શક્યતા હજી પણ?
પ્રીતિ, રાજ્યમાં ચોમાસું વિદાય લેવાના તરફ છે ત્યારે વધુ એક વરસાદી રાઉન્ડ રહે તેવું અનુમાન રાજ્યના હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલ દ્વારા એક અનુમાન છે તે કરવામાં આવ્યું છે. અને તેમની અનુમાન પ્રમાણે વિંડીના માધ્યમ દ્વારા પણ એક નજર કરીએ તો આગામી દિવસમાં એટલે કે વીસ તારીખની આસપાસમાં એક વધુ એક વરસાદી સિસ્ટમ જે સક્રિય થઈ રહી છે અને આ વરસાદી સિસ્ટમ સક્રિય થવાના કારણે દક્ષિણ Gujarat ના ભાગોમાં અને સૌરાષ્ટ્રના ભાગોમાં સામાન્યથી મધ્યમ તો કેટલાક દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદ રહી શકે છે, જેમાં ભાવનગર, મોરબી, વલસાડ સહિત સુરત સહિતના તમામ જે વિસ્તારો છે, સમગ્ર દક્ષિણ Gujarat ને ગમ વરસાદ વધુ રહે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. બીજી તરફ મધ્ય ગુજરાતમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદ અમદાવાદ, ગાંધીનગર, વડોદરા સહિતના વિસ્તારોમાં રહેશે, જ્યારે ઉત્તર ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ રહી શકે છે. એટલે કે આગામી એકવીસથી છવ્વીસ સપ્ટેમ્બર સુધી વરસાદ રહેવાનું અનુમાન છે તે કરવામાં આવ્યું છે. આ સાથે જ કેટલાક વિસ્તારોમાં બે દિવસ માટે પણ સામાન્યથી મધ્યમ વરસાદ રહેવાનું અનુમાન કરવામાં આવ્યું છે. જોકે ઉત્તર Gujarat અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ઉકળાટનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે, પરંતુ હવામાન નિષ્ણાંતોના મત અનુસાર નજર કરીએ તો કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ રહેવાનો છે. એટલે કે સપ્ટેમ્બરના અંત સુધીમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે તેવું અનુમાન કરવામાં આવ્યું છે. જી.
આભાર દિવ્યા તમામ વિગતો માટે.